દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં મનરેગા ભ્રષ્ટાચારના બેનરો હટાવાતા રાજકીય તોફાન આવ્યું છે બારિયા શહેરના મુખ્ય માર્ગો પર મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારને ઉજાગર કરતા કોંગ્રેસ પાર્ટીના બેનરો પાલિકા તંત્ર દ્વારા કાઢી નાખવામાં આવતા રાજકીય માહોલ ગરમાઈ ગયો છે સત્ય છુપાવવાના અને ભ્રષ્ટાચાર પર પડદો પાડવાના પ્રયાસ તરીકે પાલિકાની આ કાર્યવાહી સામે કોંગ્રેસ પાર્ટી અને આમ આદમી પાર્ટી દ્વારા તીખો અને ખુલ્લો વિરોધ નોંધાવવામાં આવ્યો હતો વિરોધ દરમિયાન બંને પક્ષના કાર્યકર્તાઓએ પાલિકા વિરુદ્ધ ઘોષણાબાજી કરી હતી અને લોકશાહી મૂલ્યોને કચડી નાખવાનો પ્રયાસ થતો હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવનારને દબાવવાની નીતિ અપનાવવામાં આવી હોવાનો આરોપ લગાવી પાલિકા તંત્રને જનતા સામે જવાબદાર ઠેરાવવાની માંગ ઉઠી હતી સુરેશ કાપડિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ i